તમારે વેટ લોસ કરવું છે તો નિયમિત રીતે આ દાળનું સેવન કરો. ખરેખર તમારું વજન પણ ઘટશે અને સાથે સાથે ઘણું બધું વજન ઘટશે. તો અહીંયા આપણે જે દાળનો ઉપયોગ કર્યો છે એ બે પ્રકારની દાળ છે. ખાસ કરીને આ બંને પ્રકારની દાળ આપણી હેલ્થ માટે ખૂબ સારી છે. જે લોકોને વેટ લોસ કરવું છે એમના માટે અહીંયા મેં મગની દાળ, ફોતરાવાળી મગની મોગર દાળ અને અડદની દાળ, ત્રણ દાળ મિક્સ લીધી છે. ત્રણેય દાળને રાત્રે પાણીમાં પલાળી અને સવારે થોડું વધારે પાણી ઉમેરી અને બાફી લીધી છે. બાફવાની એકદમ સરસ મજાની અને આપણે ખાલી ચમચીથી હલાવી તો પણ એ દાળ છે એ આપોઆપ ગળી જાય એવી બાફવાની. હવે અહીંયા સૌથી પહેલાં આપણે ગેસ પર તેલ મૂકીશું. અહીંયા બે વાટકી દાળ આરામથી થઈ જવાની છે. તમારે જ્યારે ડાયટ કરવું છે ત્યારે હંમેશા તમે સવારના નાસ્તામાં ભરપેટ દાળનું સેવન કરો, કારણ કે દાળની અંદર જે રહેલું પ્રોટીન તત્વ છે તમારી પાચન શક્તિ મજબૂત કરે છે અને સાથેમાં ડાયટરી નામનું સેલ્યુલોઝ નામનું ફાઇબર છે જે તમને લાંબા સમય સુધી ભૂખ્યું રહેવા માટે મદદ કરે છે અને બીજું તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. એટલા માટે આપણે અહીંયા આ દાળનો પ્રયોગ કર્યો. તેલ ગરમ થશે એટલે રાઈ અને જીરાથી વઘાર કરવાનો, સાથે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે અને એ પછી આપણે પેસ્ટ થોડી અમથી સંતળાઈ જાય એટલે આપણે હલાવી લેવાનું અને ત્યાર પછી આપણે એને મીડિયમ આંચે સાંતળીશું. તો અહીંયા સૌથી પહેલાં મેં લસણ થોડું વધારે લીધું છે. શું કામ? તો એટલા માટે, કારણ કે આપણું પાચન શક્તિ લસણ વધારતું હોય છે અને ગેસેટિક પ્રોબ્લેમ્સ ઓછા કરે છે. લસણ આપણે જ્યારે પણ આ વેટ લોસ રેસિપીની અંદર પ્રયોગ કરવાનો હોય ત્યારે થોડું લસણનો પ્રયોગ અહીંયા આપણે વધારે કરવાનો. જો તમે ખાતા હોય તો, ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો. ડુંગળી ઉમેરી દીધી છે. આપણે 2થી 3 મિનિટ સુધી સાવ સ્લો ટુ મીડિયમ આંચે ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી એકદમ ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી સાંતળવાની છે. ઓકે, તો હવે અહીંયા આપણો સરસ મજાનો અહીંયા આપણી રેસીપી બની રહી છે. આ રેસીપી તમે તમારા ડાયટ સમયે તમે ખાઈ શકો છો. 7 દિવસ સુધી તમે આ રીતે દાળનો પ્રયોગ કરો. જ્યારે ભૂખ લાગે ત્યારે માત્ર દાળ જ ખાઓ. સવારે એક વાટકી દાળ, બપોરે એક વાટકી, સાંજે એક વાટકી દાળ. ટામેટા ઉમેરી દેવાના છે. ટામેટાને પણ આપણે સાંતળીશું. ટામેટા સંતળાઈ અને એક મિનિટ થાય એટલે આપણે એમાં બધા મસાલા કરીશું. નોર્મલ મસાલા આપણે જે રૂટીન ખાતા હોઈએ, હળદર છે, મીઠું, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, એ રીતે આપણે મસાલા ટેસ્ટ અકોર્ડિંગ કરી લઈએ અને એ પછી આપણે દાળ ઉમેરી દેવાની છે અને પછી દાળને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેવાની. અહીંયા આપણું કશ્મીરી મરચું છે એટલે આપણે મરચાંનો પ્રયોગ થોડો વધારે કર્યો. બાકી હા, રેશમ પટ્ટો હોય તો તમે બહુ ઓછું નાખજો. પછી અહીં આપણે દાળ ઉમેરીએ પછી જોવાનું કે બધા મસાલા, નમક બધું ઓકે છે ને. જો એવું લાગે કે ઓછું છે તો આપણે ફરી સહેજ અમથું ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકાય છે, પરંતુ અત્યારે સૌથી પહેલાં ઓછું ઉમેરવાનું. દાળ ઉમેરી દઈએ. જે બાફવાનું પાણી હોય એ પાણી સાથે જ આપણે આ દાળને ઉમેરી દેવાની. હજી આના કરતાં પણ પતલી દાળ રાખવી હોય, સૂપ વન ટાઈપ મગની દાળનું સૂપ, તો આ આપણું મગ દાળનું વેઇટ લોસ સૂપ કહેવાય. હવે આપણે થોડું ઉકાળીશું. બસ આ જ રીતે આપણું આ ટેસ્ટી સૂપ જે વેઇટ લોસ સૂપ છે એ રેડી થઈ જાય છે. અને તમે મગની દાળ પણ કહી શકો, થોડું પતલું કરવું હોય તો પણ થઈ શકે છે. આની અંદર તમારે ઘણા બધા વેજીટેબલ્સ એડ કરવા હોય તો ઉમેરી શકાય છે. તો હવે આપણે સરસ રીતે આપણે અહીંયા આ વેઇટ લોસ રેસીપી છે તો એ ઉકાળી લઈશું 3થી 4 મિનિટ સુધી. તો બસ સિમ્પલ અહીંયા આપણી આ રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. થોડી ઉકાળીશું અને પછી આપણે ગરમા ગરમ આ રેસીપી સર્વ કરીશું. તો ડાયટમાં તમારે કશું જ કરવાનું નથી. તમારે ડાયટની અંદર માત્ર ને માત્ર દાળ, ભાત, શાક કશું જ નહીં, એકલી દાળ. તમે દવા ખાઈ રહ્યા છો એમ સમજી તમારા ડાયટની અંદર દાળ ખાઓ, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, નિયમિત રીતે 40 મિનિટ સુધી ચાલો અને માત્ર 5થી 10 મિનિટ સુધી યોગા કરો. તો આ રેસીપી ખરેખર 7 દિવસની અંદર તમારું 7 કિલો વેઇટ લોસ કરી શકે છે. ખાસ એટલું ગેરંટી કહું છું કે આ રેસીપી સાથે તમે ડાયટ કરશો તો તમે વીકનેસ નહીં આવે, તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. સાંજે તમે ખીચડી એવું બધું થોડું એક વાટકીથી ઓછું એવું લઈ શકાય છે. ઓકે, તો ખરેખર આ ડાયટ ફોલો કરો અને વજન ઘટાડો.